સુરતના ઓલપાડ વિસ્તારમાં માતાને ત્રાસ આપતા પિતાની સગીર પુત્ર અને ભાણેજે ગળું કાપી હત્યા કર્યાની ઘટના સામે આવી છે. પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓલપાડ પોલીસ મથકમાં 22 જુલાઈના રોજ એક હત્યાનો ગુનો નોંધાયો હતો. મહારાષ્ટ્રના કવિલ વહાલ હુંબરી ધનગરવાડીના રહેવાસી સંતોષ રામા કોકરે સુરતથી રિક્ષામાં તેમના ભાણેજના ઘરે જઈ રહ્યા હતા. સવારે 6:30થી 7:30 વાગ્યા દરમિયાન સોશક ગામની સીમમાં આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તા પર તેમની હત્યા કરવામાં આવી હતી. હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે સુરતની જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ હતી.
તારીખ 22/7/2025ના વહેલી સવારે સોસકથી ઓરમા રોડ પર આશાપુરા માતાના મંદિરની સામે એક ડેડ બોડી મળેલ, જે ડેડ બોડીની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ. મરણજનારનું નામ છે સંતોષ રામા કોકરે, તાલુકો માનગાંવ, જિલ્લો રાયગઢ, મહારાષ્ટ્ર. જે બાબતે પોલીસે તપાસ કરતા જાણવા મળેલ કે આ મરણ જનાર સંતોષભાઈ એ તેમના એક ભાણેજ છે, જેમનું નામ છે રવિન્દ્ર રામચંદ્ર મથ્થુ ખરાત, જેઓ માસમા ખાતે રહે છે. તેમના ઘરે આવવાના હતા અને ત્યારબાદ પોલીસે તપાસ કરી તો વિશેષ તપાસમાં જાણવા મળેલ કે આ સંતોષભાઈ રામા કોકરેને તેમના પુત્ર સાથે અણબનાવ ચાલતો હતો.
ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર CR જાદવે એલસીબી અને એસઓજી સાથે મળી આરોપીઓના કોલર સુધી પહોંચવા ચક્રો ગતિમાન કર્યા હતા. અલગ અલગ 70 સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવતા આરોપીઓનું પગેરું પોલીસને મળ્યું હતું, જેમાં ઓટો રિક્ષાના ચાલક ધનાજી રામચંદ્ર મથ્થુ ખરાત અને એક બાળ કિશોર પર પોલીસને શંકા ગઈ હતી. પોલીસે આ બંનેને ઝડપી ઓલપાડ પોલીસ મથક ખાતે લાવી હતી, જેમાં શરૂઆતમાં બંનેએ હત્યાની ઘટનાનો ઇનકાર કર્યો હતો અને બાદમાં કબૂલાત કરી હતી.
તેઓ જ્યારે મહારાષ્ટ્ર ખાતે રહેતા હતા ત્યારે તેમની પત્ની સાથે ઘરકંકાસમાં મારપીટ કરતા હતા અને આ મારપીટના કારણે તેમની પત્નીને તેમનો પુત્ર સુરત ખાતે લઈ આવેલ, જે બાબતે પિતા પુત્ર વચ્ચે ફોન પર ગાળાગાળી અને ધાક ધમકીની વાત ચાલુ હતી. આથી ધાક ધમકીથી ગભરાઈને તેમના પુત્રએ ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે તેમના પિતા વિરુદ્ધમાં, સંતોષભાઈ વિરુદ્ધમાં એક અરજી આપેલ કે આ પ્રકારની ફોન પર ધાક ધમકીઓ આપે છે. જેથી ચોક બજાર પોલીસ સ્ટેશનથી નિવેદન સારું તેના પિતાને બોલાવતા તેના પિતાએ તેના પુત્ર સાથે ફરીથી ગાળાગાળી શરૂ કરી દીધી. આવે સંતોષભાઈ એટલે એમને કોઈ અવાવરું જગ્યા રિક્ષામાં લઈ જવા અને ચાકુના ઘા મારી તેમનું મર્ડર કરી જે તે જગ્યાએ ડેડ બોડી ફેંકી અને ભાગી જવું.
પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે હત્યારો સગીર, જે મૃતકનો દીકરો અને બીજો ધનાજી રામચંદ્ર મથ્થુ ખરાત ભાણેજ થાય છે. બંને હત્યારાઓએ જણાવ્યું કે મૃતક સંતોષ તેમની પત્નીને માર મારતા હતા. આ કારણે તેમની પત્ની સુરત તેના પુત્ર પાસે રહેવા આવી હતી. મૃતક વતનથી પુત્રને ફોન કરી ધમકીઓ આપતો હતો, જેના પગલે પુત્ર અને આરોપી ધનાજી ખરાતે ચોકબજાર પોલીસ મથકમાં અરજી આપી હતી. અરજીને પગલે મૃતક સુરતના ચોકબજાર પોલીસ મથકમાં નિવેદન આપવા આવ્યા ત્યારે પુત્ર અને ધનાજીએ તેમને મારી નાખવાનું કાવતરું રચી તમામ તૈયારીઓ કરી દીધી હતી. બાદમાં ઓલપાડના ઓરમા ગામ તરફ લઈ જઈ રેમ્બો છરા વડે ગળા અને જમણા હાથ પર ઘા મારી હત્યા કરી નાસી ગયા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ આરોપી ધનાજી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની સઘન પૂછપરછ કરતા તપાસમાં વિશેષ ખુલવા પામેલ છે કે આ લોકોએ વેડ રોડ સુરત ખાતે ગુનો બન્યાના એક દિવસ પહેલાં જ એક રાહદારી પાસેથી એ લોકોને ધમકાવી અને 1000 રૂપિયા લૂંટી લીધેલા. ત્યારબાદ એક અન્ય બીજા વ્યક્તિ પાસેથી ધાક ધમકી આપી અને રૂપિયા 500 બળજબરીપૂર્વક કાઢી લીધેલા હતા અને અન્ય એક જગ્યાએથી એક બેટરીની ચોરી કરેલ હતી, જે બાબતે સીસીટીવી ફૂટેજ આધારે તપાસ તજવીજ હાલ ચાલુ છે.
Nirmal Patel, S24 news, Olpad.